આ યુગ ભલે ટેકનોલોજીનો હોય, કોમ્પ્યુટર, લેપટોપ અને ટેબ્લેટ ભલે આવી ગયા હોય, તેમ છતાં આજના સમયમાં વેપારીઓ માટે રોજમેળ એટલે કે ચોપડાનું મહત્વ એટલું જ છે.
દિવાળી આવે એટલે વેપારીઓ સૌથી પહેલા ચોપડાની ખરીદી શરૂ કરે, કારણ કે દિવાળીના પર્વમાં વેપારીઓ માટે ચોપડા પૂજનનું વિશેષ મહત્વ છે. આધુનિક યુગમાં કોમ્પ્યુટર, લેપટોપ અને ટેબ્લેટમાં પણ હિસાબ રાખવામાં આવે છે, તેમ છતાં વેપારીઓ રોજમેળ માટે ચોપડાની ખરીદી અચૂક કરતા હોય છે, જેને લઈને દર વર્ષની જેમ આ વર્ષે પણ Ahmedabad ના ગાંધી બ્રિજ પાસે આવેલા ચોપડા બજારમાં એટલી જ ભીડ જોવા મળી રહી છે. દિવાળીમાં Ahmedabad ના ચોપડા બજારમાં ખરીદીની ધૂમ. નવા ચોપડા, એકાઉન્ટ બુક અને ડિજિટલ ડાયરીની ખરીદી. ચાલુ વર્ષે રોજમેળ માટેના ચોપડાના વેચાણમાં નોંધપાત્ર વધારો. વર્ષોથી ચાલી આવતી પરંપરાને અનુસરતા વેપારીઓ નવા વર્ષની શરૂઆત ચોપડા પૂજનથી કરે છે. તેનાથી વેપારમાં વર્ષભર સમૃદ્ધિ અને પ્રગતિ રહે છે. વેપારીઓના કહેવા મુજબ આ વર્ષે ચોપડાઓ સાથે રંગીન કવર, દેવી દેવતાઓના ચિત્રો, કલાત્મક પેન અને શુભ સંકેતોની વસ્તુઓની પણ ભારે માંગ છે.
કે દર સાલ ચોપડામાં ભાવમાં વધારો આવે જ છે, દસથી પંદર વીસ ટકા. પણ જો જૂની પરંપરામાં માનવાવાળા લોકો છે એ આ રોજમેળ અડદિયા, આખા રોજમેળ અડદિયા રોજમેળ એ શુભ મુહૂર્તમાં અને વિધિ સહિત આપવા હોવાથી અમારે ત્યાંથી વેચાણ કરીએ છીએ તો લઈ જાય છે.
એટલા જ વેપારીઓ છે, દાડે દાડે ફરી વધે છે. પણ આજની નવી પેઢી જે પહેલાં દસ ચોપડા લેતા હતા એની જગ્યાએ પાંચ ચોપડા જાય છે, કારણ કે કોમ્પ્યુટરના હિસાબે નવી પેઢી કેટલાક કોમ્પ્યુટરનું કરે છે ઉપયોગ. ભાવમાં પંદરથી વીસ ટકાનો વધારો છે ગઈ સાલ કરતાં, કારણ કે આ વખતે અધિક માસ છે, જેઠનો ડબલ છે.
ચાલુ વર્ષે ચોપડાના ભાવમાં વીસથી પચીસ ટકાનો વધારો. દિવાળીના પવિત્ર પર્વ પર દરેક વેપારી પોતાના નવા વર્ષના આરંભે ચોપડા પૂજન કરે છે. ધાર્મિક રીતે માનવામાં આવે છે કે ચોપડા પૂજન ભગવાન ગણેશજી અને દેવી લક્ષ્મીજીને પ્રસન્ન કરી નવા વર્ષમાં શુભ લાભ આપે છે. આધુનિક યુગમાં ચોપડાઓમાં નવી ડિઝાઇન અને આધુનિક સ્પર્શ જોવા મળે છે. પરંપરાગત લાલ પીળા ચોપડા સાથે હવે golden print, leather cover, logo printed custom ચોપડા તેમજ ડિજિટલ ચોપડાની માંગ વધી છે. ઘણા વેપારીઓ પોતાના નામ અને લોગોવાળા ચોપડા પણ ઓર્ડર મુજબ છપાવે છે.
વેપારીઓના કહેયા મુજબ આ વર્ષે ચોપડાનો ભાવ ત્રીસથી શરૂ થઈને રૂપિયા પાંચસો સુધીનો છે. ગત વર્ષ કરતાં ચોપડાના વેચાણમાં આશરે વીસથી પચીસ ટકાનો વધારો નોંધાયો છે.
એ સાઇઝ પ્રમાણે આવે, નંબર આવે, પાંચ નંબર, છ નંબર, લીટીવાળા, કોરા, પ્લેન, સીસી લીટીવાળા, અલગ અલગ ટાઈપના આવે. બસો, અઢીસો, દોઢસો, ત્રણસો, પોણિયા આવે, ફૂલ સાઇઝ આવે, બધી જાતના અલગ અલગ આવે. અડદિયાનું રોજમેળ અત્યારે દિવાળીમાં બધા લખવા માટે લઈ જાય.
આમ આધુનિક યુગમાં પણ ચોપડા પૂજનની પરંપરા વેપારીઓએ જાળવી રાખી છે, કારણ કે ડિજિટલ યુગ હોવા છતાં હાથથી લખાતા ચોપડા શુભ અને આશીર્વાદનું પ્રતીક માનવામાં આવે છે. Mansi Patel, Gujarat first, Ahmedabad.